ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
બસ આટલો અવસર પટી જાય એટલે માની શકો ગંગા નહીં લેવી છે. બસ શાંતિથી અવસર એકવી બાવીસ તારીખ આવી છે અમારા ટીનિયાના સોળીની, તે કીધું સુખ શાંતિ લગન લઈ લે તો એટલો અવસર પટ. આ એંડા બેંડા લેવાના છે, તમાકુ હેતા પડી છે, બધું કોમકાજ જલ્દી પાલી જવું છે. રહ્યા છે ને વીસ બાવીસ દાડા કંકુતરીઓ છપાવા આલી દીધી, કંકુતરીઓ છપાઈને આવી જ ગયા. વહુ બેટા
હા બા.
જો હવે હું જઉં છું ગોમમાં, કોઈ લાંબા મેલવાનું હોય તો વેરા તું કહી દેજો, એટલે આપણને તકલીફ ના પડે.
હા.
અને વિવાહ તો આવી ગયા, આ એકવી બાવીસ તારીખ બાવીસ દાડા વાર છે ઘણો.
ના, લાંબા લાંબામાં તો બધું લાવી દીધું, ખાલી સોડીનો થોડો શણગાર ને એ ચણિયા ચોલી ને લાવવાની કહેતી હતી ખાલી.
એ તો હતું ને પેલી આપણે શણગારવાળી કહી દેવું કા તૈયાર કરવાની એ એ કહી દે છે, કહી દેજે કે હું લાવવાનું હું નહીં લાવવાનું.
હા હા. ઓ હા, હમણાં આવવાની એટલે પૂછી લઈએ એને.
હા, કે પછી પોકી વાળા એવું નહીં પછી કામકાજમાં, સમજો.
હા હા.
અને તારા પિયરીઓમાં મોમેરાવાળો કેટલો આવવાના છે એ કહેજો, ફોન કરીને કહી દેજો કે શેતો તો ના આવશે એ પ્રમાણે આપણને ખબર પડે.
અહીં પૂછ્યું નહીં, પૂછી લો.
હા, ફોન કરી પૂછે એની શું કરજો
હો. શું કે ગોમમાં જ્યાં.
એની કે રખા રખા કઈ નહીં, જો ના આલો પછી મહેમાન આવીને બેસી જવા પછી દોડામ દોડ કરશો નકમ પડશે.
હા હા
હા, વિવાહ તો મારા ધૂમધામથી કરવા છે. હા, આખા ગામમાં પબ્લિક જોતી રહે, આખું ગોમ સગડોળે સડી જાય એવો વિવાહ કરવો છે મારે.
હા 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 બા.
હા, એ હેડ હું થોડો ગોમમાં જતા આવું, દાઢી કરાવીશ થોડી, દાઢી તો રવા દે ને, દાઢી તો કરાવશે પછી હાલ પાછી એવી ને એવી થઈ જાય ના કરતી.
હા હા.
તું પેલો તુવેરનો ટોઠાનું શાક બનાવજો બૈરી.
એ હારું.
અરે હાય, આટલી વરિયાળી હતી કે મારો બેટો કાળિયો આવી ગયો. અમારે કોઈ ખેતીમાં સાર નહીં આવ્યો હમુરદોય. અને અત્યારે જોજે આ સોગલે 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 આમ આમ કાળું મેચ થઈ ગયું છે. આ વખતે નુકસાન પણ નુકસાન પૂરું, પછી મારે બુનને ભોણીને મોમેરું છે. આમાં થોડું ઘણું પાક્યું હોત ને તો પૈસા એ થોત, પણ શું કરે? અને શેઠ વળી કીધું આવા કે ઝાર કઈ નાખો, ઝાર કઈ નાખો, કે આટલું ગોળીને ઝાર કઈ નાખો. એકલા હાથે કેટલી મજૂરી કરવાની મારે? થોડા ઉપાર કરવો પડશે. કાલ વળી કીધું છે શેઠના છોકરાને કહું પૈસાને કહેજો. અરે આ હા
કાકા, આપણે પેલા તમે આરે ગોડી અને પેલો એરંડાનો કાલ કાલ બાલ ઉહેડો કઈ નાખજો.
હા કશું વાંધો એકન તો ઉહેડો કાલ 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 તો બે મજૂર મૂકી દેવા છે.
હમ.
અને ઓકણ પેલા અરે આટલું ગોળી નાખો કે આ શેઠ તમારા પપ્પા એમ કહેતા હતા કે ઝાર કરો તે આ હેડાઈ નાખો.
ઓહો ઓહો.
અને કાલે આ મારે પેલું મોમેરું પાછું બુનનું ભરવાનું છે કે તે શેઠને વાત તમને કીધું તું, વાત કરી પૈસાની?
હા, હું મારા બાપાને કરી હતી વાત, પણ મારા બાપુને કહેતા હતા કે મેં હમણાં પૈસા કે બને એવા નહીં, કે પેલું લોન ભરી દીધી કા, એટલે લોન ભરી એટલે પૈસા અમે નહીં એમ કહેતા હતા, એટલે મહિના સુધી બને એવા નહીં.
હા, તો મારે મહિના સુધી નહીં, મારે મોમેરું ભરવાનું.
કે પણ એ તો કીધું હતું, પણ તમે કે મહિના મોરે દસ દાડા મોરે કીધું હોત ને તો મારા બાપો કી થાય પણ કે લોન ભરવાની હતી અને કે લોન પાસ થાય એટલે મેળ આવે પૈસા આલવાનું, તમે પૈસા આલવાનું તો ના પાડી કયો કઈ મારા બાપા એવું રાખ્યું કહેજો.
હા, કશું વાંધો નહીં. હા, હું કોક બીજું કરે તા આટલી ગોળ નાખું.
હા, અને કાલ બાલ પેલું ઉહેડો કઈ નાખજો.
હા હા, એ હા.
હા હા.
હું આ શેઠે છૂટી પડ્યો કે સાહેબ મહિના સુધી પૈસા જ નહીં થાય. એટલે આ મારા મોમેરું ભરવાનું છે પોણીનું. કશું વાંધો નહીં, આ મેઠા પાન જવા દેજે, એના પાન વાત કે ઉછીના પાછીના કર, મોમેરું જ ભરવું પડશે કે.
ઉનાળો તો આવી ગયો ને વિવાહ ચાલુ થઈ ગયા છે, પણ મને તો એવી એવી ચિંતા પેહી છે, એવી ચિંતા પેટી છે ને, આ મારા ભોણીના મોમેરું ભરવાનું છે તે પૈસો તો રૂપિયો ગીઝામાં નહીં, અને હવે ઊંઘીને ઉઠશું ને દાડા તો આવી જાવ ગણ્યા ગોઠે આમાં પંદર વીસ દાડા છે, પૈસાનું કોઈ કશું છે. એક બે જગ્યાએ કીધું છે ભગવાન જો એથી હાલે તો મારા વળી આટલું મોમેરું હસવાઈ જાય, અને જો મજૂરી કરીને વળી પછી પૂરું કર્યો. અલે ભાઈ આવ કળવા ભાઈ આવ. હા હા બે હા એ તમે જ્યાં હતા મજૂરી?
આ હે તો આ પેલું નહીં આવ્યું તે તે વરિયાળીમાં કાળિયામાં શું બધું કાળિયું મોલો ના તે તે વરિયાળી બધું ગોળવાનું ચાલુ કરી નાખ્યું છે.
ઓવા ઓવા.
શેઠ હોય કે ઝાડ વાવો, હું ઝાડ વાવવાનો તો શીખર શે બાદ જવું એ જ ખબર નહીં પડતી. શું કરે એક તો પેલા ઈંડા ઉતારવા આવ્યા છે, ઈંડા ઉતારી ઉતારી કેટલા ઉતારવાના, કાતું થતું નહીં.
અરે મોયે હમ
અને એક તો પાછું મોમેરું આવ્યું, મોમેરું આવ્યું.
અલ્યા ભાઈ મોયે
પેલા એને કીધું કે હેળવાના પૈસા નહીં.
અલ્યા ભાઈ
શેઠને કીધું કે હું કાલનું કીધું હતું કે મને ના આવે તો પચાસ હજાર રૂપિયા કરી આલો, તો આ ખેતીમાંથી વળાઈ ગયું.
હમ
પણ કે મહિનો કે મારા મહિનો સુધી કે પૈસા નોમ જ લેવાનું. હું શું કરવાનું?
એટલે ભાઈ મારે એવું જ છે.
ના હોય તું મને આલજે
અલ્યા મારે ભાઈ એવું છે, પણ એક જણા બે જણા કીધું છે, લાવજે પેલા ભાઈને ફોન તો કરું.
ઉછીના, તું ના હોય તો તું કર ને, જે થાય ખર્ચો તે આપણે ભાગી પડતે તો ત્રણ ભાઈઓના ભાગમાં, બે ભાઈઓના ભાગમાં જે ભાગ પડે ને એ હું હાલ દે.
કશું વાંધો નહીં, કીધું તો વળી આ તો કે તો આપણે વળી મોમેરું તો હસવાઈ જાય કે વળી હાલશું પછી મજૂરી કરી તાણ બીજું કરે.
વ્યવહાર તો કરવા પડશે કે
હલો,
હા, બોલો.
હા ભાઈ મેઠોબા બોલું.
બોલો બોલો. હા હા, ઓળખ્યા ને.
કહું પેલી વાત કરી તે આપણે પૈસાની, તે
પૈસાનું હારું મેઠા છે ને, હમણાં સેટિંગ નહીં થાય એવું મારા.
હું બોલું છું ભાઈ.
પણ અમે હોત તો ના હાલો, મારે થોડું આ લગ્નનું કોમ આવ્યું છે ને, તે મારે હારું મારે જ જરૂર છે.
હા અલ્યા ભાઈ મેં તને મહિના પહેલાં કીધું તું કે અમારે મોમેરું છે, અમારે પોણીનું તો તને નહોતું કીધું, એટલે તો કીધું તું કે કરી આલે. હું
વાત તમારી સાચી છે, પણ અમારે અચાનક ઊભું કર્યું એટલે બસ કયો.
વ્યાજ કે વ્યાજ લેવો તો લઈ.
વ્યાજ લેવું વ્યાજ લઈ લેજે.
વ્યાજ નહીં લેવું, પણ અમારે અચાનક ઊભું કર્યું એટલે નહીં થાય એવું.
લે કરવા ભાઈ ના વાત કરી, પેલો કિરણ સમી વાત કરી કે જો કે ગમે
હલો ભાઈ, તો બેટા તારા જે વેચ હતું લઈ લેજે, પણ આ મારા હારું અમે જો આ બે ભાઈઓ વચ્ચે તો અમે બે હું શું અંગાથી આમાં અડધા અડધા કઈ ભરી દેવું જે થાય.
હા બોલો. પણ હોત તો એમાં તમારું શું વ્યાજ લેવાનું આવે છે, પણ શું નહીં એટલે. અને હતું તે પછી અમારે બધો લગન લીધો અને એ બધું અચાનક ઊભું કર્યું, એટલે પછી હારું મારે આગળ સેટિંગ જોવો કે.
હા તા હે બેટા, વાંધો નહીં હો.
એ હારું પડો.
કે છે
અમે એને લગ્ન લીધું હતું તે પછી
શું કરવા ભાઈ, એક બાજુ મોમેરું તો બુનનો આવી જશે પોણીનું, અને જો નહીં કરીએ તો એ આપણી આબરૂ જશે. અને ત્યાં મારા છે એકની એક બુન છે, જો કે ભોણીનું મોમેરું ના કર્યું અને હારું કુદરતે આપણને સાથ નહીં હાલતું, નહીં આપણામાં પૈસા કશું. હા,
હારું અમારે તો મોઢામાં રૂપિયો મોઢામાં મેળવા માટે નહીં હારું. અને હારું ગમે તે લે એકના એક બુન છે ને હારું ભણીને અને એને એવું પહેલાં કીધું ને હસબન્ડનું આ હસબન્ડનું હગું કહીને ડાયરેક્ટ કોને કહી નાખ્યું ને આપણે હવે શું અમે કહેવાનું કે ભાઈ રહેવા દે.
અને ભાઈ આપણી ફરજ આવા મોમેરું ભરવાનું. હવે બુનને તો ઘણું હશે, પણ આપણે તો કોઈ ના કહેવાય કે.
ખરું તો એક કામ કરતા કાલ બાલ તમે હોજી બોજી ના હોય તો કોકને પૂછ ને, હું કોકને પૂછું તે ચોક સેટિંગ કરી ના
હા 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 રે હા હા રે, મને આજ છૂટી પડે છે કોઈ ગમે તે આ બે ત્રણ દાડા કરવું પડશે કે વચમાં પંદર વીસ દાડા જ છે વિવાહના.
જે થાય મને હમાસર કરજો.
એ હા હા હા. અરે તારી મુયા કળવાભાઈની આશા ને પેલા કિરણની આશા રહ્યો તો ને કળવાભાઈ પાછા મને કહેવા આવ્યા છે કે મારા પહાણી નહીં ને કિરણ છૂટી પડ્યો. તો કરવું હું? એક બાજુ મોમેરું તો આવી ગયું છે, ના ના કોઈક ગમે તે કરું હું સારું વેજવા તો વેજવા વેજવા લઈને આ મોમેરું તો કરવું છે. તાણે
હા, સોડીના વિવાહની તારીખે નજીક આવી જઈએ ને ઘર આગળ તો એવું ને એવું પડ્યું છે. બોલો, આ ફટાફટ બધું પાલવું પડશે. મારા ભાઈ લોકોને મોમેરાનું તો હું કહેવા, મારા ભાઈની પરિસ્થિતિ હું નહીં જાણતી હોય તો કોણ જાણતું હશે? બધું ખબર છે કે હવે એ રહ્યા આપી શકે એવા નહીં, એ મોડ ખાય એવા છે. ભગવાને ગરીબી એમને આપી છે તો હવે એમના જોડે હું માંગવાનું? કોક વાતચીત તો કરવી પડશે ઘરમાં. મોમેરું મોમેરું.
હો બેટા, લે આ મેલ દે અંદર દાગીના છો.
હા બા,
હા હા, સુંદર પર મેલ દે. અત્યારે બધી સગવડ કઈ મેલવી પડે તો પછી દોરવાનું થાય.
લો. બા, મારે એક વાત કહેવી હતી તમને.
હમ
કહું, આપણો મોમેરું ના લાવીએ તો ચાલે નહીં?
હા
મારા ભાઈઓની એમની પરિસ્થિતિ તમને ખબર જ છે ચેવી હે.
હા તે
તો આપણો ગુડી વખત મોમેરું ના આવે તો ચાલે ને? મોમેરાની શું જરૂર? આપણે એમે પૈસા ટકે બધી રીતે દાગીના આપણે એ બધા કરાવી દીધા હોય, મોમેરાની શું જરૂર? હું એમ કહું,
હું કહીશ તું
મોમેરું ના આવે તો ચાલે નહીં આપણો?
મગજ જેવું છે કોઈ લગાર?
મોમેરું ના આવે તો શું લાગે ગમો પૂઠું તાણ આ મોમેરા કન લગીને ચાલે.
સાચી વાત છે.
હવે હેડો ભાઈ કરતા તારા પિયરમાં કોઈ તારા ભાઈ નહીં કોઈ નહીં પણ ના લાવ તો ચાલે, પણ તારા ભાઈ તો બેઠા છે.
પણ એમની પરિસ્થિતિ નબળી છે કે
પરિસ્થિતિ ગમે તે હોય પણ આ વ્યવહાર તો હાચવવો પડે ના હાચવવો પડે એમ કેવું છે.
લે આગળ થોડા હું કહું હું કહું છું હેડો લેડો પેલું શેમ ના લાવ હેડો
તાણ આ કીધું એ કીધું એ કહેતી ના કોઈને આવું તારા ભાઈને કીધું જ નહીં કે.
ચલો આગળ તો બે અને હોભાડ આ અવસરાઈનું ઉભો રહ્યો છે, રખર રખર આખો દાડો ના કરવાનું હોય.
હમ બાપા હું શું રખડતો, હું કોમથી ફરું છું.
કોમથી શું કમો છો તું?
આવો વિવો લઈને બેઠા છે, મને ખબર નહીં પડતી હોય કયો.
ઓહો તમે હું તમે આજે પહેલી વાર પસંદ કરો તમે તો દસ છોકરો તો પૈણાયો છે. અમે તમે પૈણાયા ખબર નહીં હોય બધા છોડીઓ પૈણાઈ
પણ અંશ લઈને બેઠા છે થોડી તો ખબર પડતી કે ના પડતી હોય એમ કહું છું.
બાઈમાં આગળ થોડો હું કહું છું.
તાન
આને વળી
રખડવા કોઈ ના જાય ભાઈ.
બસ તાળું મારતા આવજો.
આ બધો મંડપ વાળાનું બધું નતું કહેવાનું, બધું જોજો જોજો તે અડિયો કાઢું છું હું કંકુતરી વાળાનું બધાનું.
એ તો કહું છું
તાન
આગળ થો કેવું તો પડે કે થોડું ઘણું ત્યાં જઈને ગમે તે પણ.
કેટલી જગ્યાએ કેટલી જગ્યાએ પૈસા માટે ફર્યો, પણ કોઈ મને એમ નહીં કહેતું કે મેઠા ભાલ લ્યો પૈસા પચાસ હજાર. અને એક બાજુ આવા તો આ ભોણીનું મોમેરું આવી ગયું છે અને કળવો પૈસા કીધું મારા પાસે પૈસા નહીં, હું કરું હવે? આબરૂ જ જવાની છે. એ ભગવાન થોડું દયા કરજે. હું તો કહું છું કે થોડાય પૈસામાં કોઈ ગમે તે હાલે ને તો આટલો ભોણીનો અવસર સુધરી જાય તો ઘણું, બીજું કોઈ જોતું નહીં. હું તો કહું દૂધ ધોઈને અમે પાછા હાલ દેવું, પણ અત્યારે પૈસા હાલવા કોઈ તૈયાર થયું નહીં. અને એક બાજુ તો જો ના કર્યું મોમેરું તો અમારે તો આબરૂ જવાની જ છે ભાઈઓને, બે ભાઈઓની. એટલે અમારા મોમેરું તો રંગે સંગે કરવું છે, પણ પૈસાનું નહીં. અમારે આ ભગવાને ગરીબી મેલી ને એટલે જ અમારા તકલીફ છે. અરે અરે શું કરશું શીખર? અરે
ભાઈ
બોલ. આવ આવ બે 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 મને બે બે હું કોણ લાવું?
લે હું લેતી આવું, બે તમે
હે અલ્યા તારી બુનની ને ઓય આવી ગયા છે એને તો બધા. મારે શું કહેવું, હું ઓન છે મોટા વાત કરી. શું કરો છો કે શાંતિ? આ બાજુ આવો કે ઉભા લાવ લાવું ગોદડું લાવ.
ઓ સોન બે બે કશ કશું લાવવું કઈ ઉતાવળ છે મારા બે તે
કશું નહીં, આ તો ઉતાવળ છે, ઘણું કોમ છે, હજી
હા
બે
ઘણું કોમ છે.
એવું છે?
તાન
હા બ્યો બ્યો. હા તો પાલી ગયા. શું કરીશ ભણીને માર?
બસ મને કડવાજી બોલાવો, થોડું કોમ છે.
હા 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 ફોન નંબર ફોન નહીં પાછો મારા પેલામાં કઈ નહીં ગયું.
ઓ ફોન કરો.
લ્યો.
ઉભા રહો ને, ફોન કરી દો. હળો હું લાવું ફોન. હો
કોક છોકરાને મેકલો, બોલો છોકરાને મેકલો
હા અલે છોકરા, એ છોકરા આજે હોય.
એ કહી દો કે જરૂરી રહે.
એ છોકરા પેલા કડવા પણ બોલાવે છે પેલા અમા ઘેરથી. હા હાર મોકલ. હોપલે છે? હા મોકલજો. હો કે મહેમાન આવ્યા છે. ચાબા મેલું ફરવું.
ક્યાં નહીં પીવું કશું અમારે ત્યાં બધું કોમ ને કાજ પાલવાનો છે બધા,
હા પણ હવે આયા તો ચા પોણી કરીને જમીન જો.
કશું જ નહીં, દોડામ દોડ.
હા શું કરો છો શાંતિ?
આવો શાંતિ.
હું છે મુહૂર્ત બુરત તો સારું આવ્યું છે, અમારે તારો ભલે હતા.
આવું અમારા એક દાડા રહ્યા છે એટલા વી દાડા.
હવે દાડા તો નજીક છે તાણા તાણા.
હા એટલે જ ને વી દાડા છે નજીક જ છે.
હવે થોડો ખટકો કરવો પડે કે.
ખટકો કરવો પડે કે પારા આવતો યાર.
હા, ના ના, વાત સાચી. આ માથા ભાર તો હોય જ કે. આ મને ભાર તો છે જ, પણ હવે હું પાલવામાં ખેતી બેતીનું બધું.
હમ બધું એંડા પડ્યા છે.
શું હતું? અલે મહેમાન.
અરે ભાઈ, હા.
હા બોલો બાપુ, મજા જમે? આ હા બોલો.
મજામાં ભાઈ?
પેલો ભેંસો ને પેલા રેલાને પાણી પાતો હતો.
ઓ એટલે હું ગામમાં જતો હાલ જ આવ્યો.
આપણે તો આપણો તો કહીએ છીએ બરોબર, પણ સર પૈસાની સેટિંગ નહીં થયું.
હમ
આ મોમેરાનું કહેવા જાય
મને એવું જ લાગે છે ને, હું અહીંયા ગામમાં બધા ફર્યો.
કે કરીએ કે એ તો જે કે કે હું હું લઈ જવાનું છે એટલે કોઈ હરામણી હું ઓઢામણી ખાલી પૂછી લે તો કરીએ, તો કરીએ છીએ.
ભાઈ. હા, તું પૂછ કે મોટો છે, પૂછ કે વાત હું પછી કરું છું.
વાત કરો બાબા પેલી.
બોલ, આ બાજુ આવજે.
હા ભાઈ.
હા, બધા આવો ને.
બેસ. તે પછી મુહૂર્ત તો અમારું શેઠ નજીક આવ્યું, તે અમે બે ભાઈ થઈને અમારે જે લાંબા મેળવાનું હોય મોમેરામાં ત્યારે તોકન મહેમાન કેટલો હશે તે ઓઢમણો કેટલો લેવાનો હશે.
હો. હમ.
પહેરણ જો આદમીઓનું પહેરણ, જેનું પેન્ટ પહેર જુવાની હોય એનું પેન્ટ અને પેલા ડોહા હોય એનું ધોતિયું પહેરણ ને એવું જે હોય લખાતી જાય એટલે
હા હા, ચિંતા ના કરતી બોન, અમે અમારે હો અમે લાવશું તો ખરા જ. શું કેવું? હા, તમારે જે હોય ને એ કહેજો બોન બનેવી.
હવ
જો
હા હા હા
તારણ કે એટલે
તમારી વાત પૂરી થઈ. હું વાત કરવા માટે જ આવ્યો છું મોમેરાની.
હા હા એ તો બરોબર.
હા, એ તો હા, તો હવે અમારે ભરવું તો પડશે જ કે. શું કેવું ભાઈ, અમારે ભરવું તો
વ્યવહારમાં અમારે ઊભું જ રહેવું પડે.
વાપરો,
પડશે જ કે.
તને આ વાતમાં ખબર પડે નહીં. અમે જિંદગી કાઢી છે, મને ખબર છે. તારો બાપો આ પેટી પાટા બંધી મજૂરી કરીને તને મોટા કર્યા છે. એમનામાં થોડા ઘણા પૈસા નહીં તો એકલા પૈસાવાળા છે મતલબ એ ના સમજવાનો કે બધા પૈસાવાળા હોય. મારી વાત સાંભળો,
હા બોલ,
હા ને, વ્યવહારમાં તો જે થતું એ કરશું જ કે.
હા,
જે લખાવો એ લખાય.
હા, લખાવ.
એટલે આપણે જે તમારા ઓઢાણો આપણો હોય ને એ તમે કહી દો એટલે લઈને આવી જાય રે.
તો ખબર
હા હા હા, એ તો
અને દાગીના
ના પડે વાત કરો.
લાવશું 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 લાવશું.
આપણે જે દાગીના જોતા હોય ને
હા
હવ
એ રાય લાવી દઈએ.
હા હા, લાવશું.
તમે છે ને બધી ચિંતા સાઈડમાં મૂકી દો. મોમેરાની બોમેરાની લાવવાનું, મેલવાનું, ઓઢવાનું, પોથરવાનું તમારા ખાલી ખાલી હાથે આપવાનું છે.
હા,
બરોબર છે? ખબર ના પડે તને
પણ અમારામાં વેવાય અમારે
કશું. હું તમારી પરિસ્થિતિ સમજુ છું, હું તમારી પરિસ્થિતિ સમજુ છું. આ બાયડીએ મને કીધું કે મારા ભાઈ બાપરા આવા છે, લાવીએ કેવું નહીં, બરોબર? અને તું પાવર કરતો તો મોમેરું જોઈશે. એટલે મારે ત્યાં નતું કેવું ઘેર, તમને ઘેર કહેતો તો એકલા એકલા હબરાત ઓને હબરાવું હતું.
પણ પણ બાપા આપણા ગામમાં શું લાગશે કે આ એક ના એક કે સોળી છે કે મમેરું આવ્યું નહીં કે ના, અને આપણું આબરૂ જહ ખોટી.
હો લાગતું, હો લાગ, હો હો
ના ના, એવું આબરૂ જાય એવું આમાં નહીં કરવું કેવું ભાઈ.
ના ના હો લાગતું. હું બેઠો છું ને, મારા ઘેર આબુ બેહવું, જેને આબુ આવે ના આબુ એ તેલ પીવા જાય.
ના ના, આબરૂ જાય ના.
મારા તમને છે ને કશું રૂપિયાનું મોમેરું લાવવું નહીં, ખાલી હાથે આવજો બસ, મારા પ્રસંગમાં આવજો બસ. બાકી મોમેરાની વાતો ના કરશો કે હું એ સમજુ છું લ્યા કે હું એ પૈસા વાળો છું તો બીજા પૈસા વાળા ના હોય. અને આ ચિંતા વિંતા સાઈડ મૂકી દો અને ખુશ રહો.
પણ કેવું લાગશે,
કોઈના રૂપિયા કોઈના જોડે રૂપિયો લેવા વેચવા લેવાની જરૂર નહીં, સારું લાગશે. મોમેરાનો ખર્ચો હું મારા વાહન બહાર હું લાવ્યો, તમે ખાલી બધું થઈ ગયું છે બસ, વાત પૂરી કરો.
બધા દાગીના થઈ ગયા ભાઈ, તમે ખોટી ચિંતાઓ કરો.
હળો, કોઈ ચિંતા સાઈડ મૂકી દો. બાબા થાય આ ચિંતામાં ચિંતા બાપરા શું કહી જોઈએ, મોમેરું મોમેરું કરી કરી કોઈ મોમેરું તમારે ભરવું નહીં, બસ ખુશ.
લોકો વાતો નહીં કરે.
કોઈ વાત નહીં કરે, વાત એના ઘેર.
હા ભાઈ, શું કરશું
હમ
ના ના, આમ તો કશો વાંધો નહીં, હેડો. મારા બાપાએ કીધું વાત વ્યવહારિક છે, નહીં વાંધો નહીં તમારે
હા, કોઈ ચિંતા નહીં,
અમે
પણ હાલ
કોઈ ચિંતા નહીં,
થોડો ઘણો કારણ પણ અમારે પણ હું
સ નહીં.
હવે?
નોમેતરું કરવું પડશે.
હા,
એટલે તમે કહો
ના ના, કશું કરવું નહીં,
કશું જ નહીં,
ના જો બુનના ઓલે હાલનું ને એવું થોડું લાવજો, એટલું આટલું રાખો, એટલું રાખો.
થોડું ધરમ વાઘો લાવશું, ધરમ વાઘો લાવશું અમે.
બસ બસ. એ તમારે અને એ હોય લાવજો કે ના લાવો કશું નહીં, સાંભળ્યું?
અને ભોણી ઓલે
કઈ ચિંતા કરશો ના. અને તમે પેલા લુગરા આવી જજો, ચિંતા
બુનને ભોણી ઓલે
હા
કર્યા વગર. હા, કોઈ ચિંતા નહીં. હા,
એ તમે તો દિલદાર માણસ છો, સમજુ છો.
બોલે કોઈ ચિંતા રૂપિયાનું મહત્વ નહીં, માણસનું મહત્વ છે.
હા, તમે રૂપિયા વાળા છો પણ.
સમજ્યા? પૈસાનું મહત્વ નહીં, પૈસા તો કૂતરો એ ખાતો નહીં. કૂતરો ના હોય
એ તો કહેવત છે, કહેવત
આવ કહેવત છે. હા
હા,
હું ગણાય એમ કે.
હા, જાઓ ચલો. હા, જય માતાજી.
પણ સા પોણે કરીને
કશું જ નહીં, કશું નહીં.
શા પણ? હા,
આ પ્રસંગ પડે પછી શાંતિથી આવશું, ખાશું પીશું, બસ.
હા લેડો તને અમે
તમે તો વેવાઈ જબરું કર્યું. હા હા,
કોઈ ચિંતા કરશો ના. આવો
બોલ.
લ્યો
તૈયારી કરો
લેડો તને જઈએ તાણ,
હાર
આવજો હો ભાઈ.
અને
આવજો.
તમે, સુખ શાંતિ.
બોલી ચોલી માફ કરજો.
કશું નહીં તો હું વ્યવહારમાં જે
આવજો.
હા ના, કશો વાંધો ના, મારા બાપાએ કીધું એ માન્ય
છે.
કોણ આવજો?
હો.
એ આવજો.
અરે આવજો ભાઈ, અને કોઈ ખોટો ખર્ચો કરતા નહીં હો ભાઈ, કોઈ ખોટો ખર્ચો નહીં કરતા.
હો, લો હલો. હા હા હા.
તમે તમારે બસો વાળી હાડી લાવશો ને તોય હું ખુશ રહી.
ના ના, જે થતું અમે થોડો તો વ્યવહાર કરશું.
ના ના, વાંધો નહીં, કશું તો તારે ખાલી લોકો હોય બે જોડ લાવ, એક જોડ લાવજો ખાલી, વધારે નહીં. આ તો તમારે સોળીને લાવ, બુનને લાવજો કે હો.
હા હા હા,
હા આવજો ખરા પણ હો,
હા હા ચોક્કસ.
લ્યો આવજો હો ભાઈ, હાચવજો.
એ આવજો બુન.
હા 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 આવજો.
એ આવજો તાનો.
મારું કહેવત નહીં કે કોઈ કોઈનું ના હોય, એનું ભગવાન હોય.
હા, અને પરિસ્થિતિ ભાઈની છે ને બુન જ સમજે. હું કેવું? હા, બુનને આપણી પરિસ્થિતિ ભાઈ ખબર છે હોય એની કે સેવું પિયરમાં હતું એને નહીં ખબર. હા કળવા ભાઈ.
સાચી વાત.
હા, અને વેવાઈએ આપણા સમજણ હશે.
સમજો ને અત્યારે માગીને લે, આટલું લાવજો ને આટલું લાવજો ને.
હું માગીને લી તાણે
અત્યારે માણસાઈ ભાઈ વિવાહ ખરી.
ખરી ખરી.
તો
પણ મિત્રોને કયો.
તો મિત્રો અમારો વિડીયો ખાલી ખાલી બનાવવા ખાતર નહીં, પણ અમે એટલા માટે એવો વિડીયો બનાવ્યો કે બે ભાઈ અત્યારે હાલ જો અત્યારે લગ્નની સિઝન ચાલી છે અને કોઈ ગરીબ પરિસ્થિતિ હોય તો આપણે માણસાઈ થઈને માણસાઈ થોડી બતાવીએ તો એને બાપડાને એમ થાય.
હમ હમ
અને આપણા મોઢા ના કહીએ તો કોઈ નહીં, પણ તમે ગમે તે બોનું કાઢીને તમે એને તમે ના પાડી શકો છો.
હમ
એટલે એકબીજાને મદદરૂપ થાય અને બાપડાને દેવો કરવા ના પડે.
હા હા, મોમેરા બાબત. હા,
જો અત્યારે હાલ મને શેઠને પૈસા આલ્યા હોત તો અને ઉછીના કોઈકને વ્યાજવા આલ્યા હોત તો આખી જિંદગી અમે મજૂરી કરી કરી કરીને પચાસ હજાર લાખ કરવું પડત.
અમારે મજૂરી કરવી પડે, પૂરું ઈકણ જ કરવું પડે. હા.
એટલે બૂન સમજી હતી, વેવાઈએ સમજણા હતા તો રાખવાની.
હમ હમ આવી તમારે સમજણ રાખવાની, શું કહેવાય?
તો વિડીયો અમારો ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો અને જે શેર વધારે કરજો, જેથી કરીને અત્યારે આવા માણસોનું મદદરૂપ થાય.
હા, સબસ્ક્રાઈબ કરજો. હા, જય માતાજી.
જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.